આ ગુજરાત વિદ્યાપીઠનું મુખ્ય કેમ્પસ છે અને તેની અંદર આ જે બિલ્ડિંગ છે તે શિક્ષણ શાસ્ત્ર વિભાગ છે, એટલે બીએડ, એમએડ, એમફિલ અને પીએચડી તે વિભાગ અહીં આવેલો છે. હવે આપણે જે જવાના છીએ, આખું વિદ્યાપીઠ પરિસર છે, સેન્ટ્રલ ઓફિસ ત્યાં આગળ છે. આ છેલ્લા મહામાત્ર તરીકે હતા વિદ્યાપીઠમાં, આચાર્ય તરીકે પણ હતા અને એમનું બહુ મોટું પ્રદાન છે. ખાલી ગૂગલમાં તમે આચાર્ય કૃષ્ણાને લખશો તો પણ એના વિશેની આખી હિસ્ટ્રી આવશે, એટલે તમને ખ્યાલ આવશે. તો એમનું નિવાસ અહીં બાલ વાટિકા ચાલે છે. તેમનું આપણે જોરદાર તાળીઓથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગુજરાત વિદ્યાપીઠના ઇતિહાસ વિભાગના વિદ્યાર્થીઓ અને અધ્યાપકશ્રીઓ એસપી યુનિવર્સિટીમાં ગયા હતા અને આજે ત્યાંથી અધ્યાપકશ્રીઓ અને વિદ્યાર્થીઓ આપણી વચ્ચે આવ્યા છે અને આખો દિવસ વિદ્યાપીઠ દર્શન કરશે, આપણી વચ્ચે રોકાવાના છે. ગુજરાત વિદ્યાપીઠની પરંપરા, એની પ્રણાલી, એની સંસ્કૃતિ અને આપણી વચ્ચે ઉપસ્થિત રહી એક અલગ પ્રકારનો અનુભવ લઈ અને તેઓ જવાના છે. તો
એટલે મહાત્મા ગાંધીની સંસ્થા એટલે ગુજરાત વિદ્યાપીઠ અને સરદાર પટેલની સંસ્થા એટલે કે એસપી યુનિવર્સિટી, બંનેનું સુભગ સમન્વય આજે છે. બે મહાપુરુષો આપણા ગુજરાતના અને દેશના, એ બંનેના ઇતિહાસ વિભાગનો આજે એક સંવાદ કાર્યક્રમ રાખ્યો છે. આ પહેલા
અમદાવાદના ઇતિહાસ વિભાગ સાથેના MoUની જે કામગીરી છે, એટલે હું વિદ્યાનગર ગયો અને ત્યાર પછી સ્થાનિક અમારી યુનિવર્સિટીના સત્તામંડળની આગળ રજૂઆત કરી કે અમે આ ગુજરાત વિદ્યાપીઠ સાથે એક MoU કરવા જઈ રહ્યા છે, જે શૈક્ષણિક રીતે આદાન પ્રદાન કરવાની એક સુગમતા ઊભી થાય.
ઇતિહાસ વિભાગના વડા ડૉક્ટર જિગીશભાઈ પંડ્યા સાહેબનું હું ખાદીસૂત્ર અને મોમેન્ટોથી સ્વાગત કરવા માટે હું ઇતિહાસ વિભાગના પ્રોફેસર ડૉક્ટર મુંજાલભાઈને વિનંતી કરું, તેઓ આવે અને તેમનું સ્વાગત કરે. આપણી વચ્ચે ઉપસ્થિત ડૉક્ટર વસંતભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરવા માટે હું ડૉક્ટર રાજેન્દ્રભાઈ જોશી સાહેબને વિનંતી કરું, તેઓ આવે. ડૉક્ટર હેમંતભાઈ દવે સાહેબનું સ્વાગત કરવા માટે હું ડૉક્ટર વિક્રમસિંહને વિનંતી કરું, તેઓ આવે અને હેમંતભાઈનું સ્વાગત કરશે.
ડૉક્ટર દિલીપભાઈ ચૌધરી સાહેબ, તો તેમનું સ્વાગત કરવા માટે હું ડૉક્ટર જનામાબેનને વિનંતી કરું, તેઓ આવે અને તેમનું સ્વાગત કરે. ડૉક્ટર કનૈયાલાલ નાયક સાહેબ, તેમનું ખાદી સૂત્રથી સ્વાગત કરવા માટે હું મુંજાલભાઈને વિનંતી કરું, તેઓ આવે અને ડીન શ્રીનું ખાદી સૂત્રથી સ્વાગત કરશે. ઉદઘાટન સત્ર પૂરું થયું. આપ સૌ ચર્ચા વિચારણા સત્રની અંદર આવ્યા છો. હું વ્યાખ્યાન શબ્દ એટલા માટે નથી વાપરતો કે તમારા પણ સવાલ જવાબ થાય અને એક વાર્તાલાપ થવો જોઈએ.
નમસ્કાર. મારા માટે એવું કહી શકાય કે ગામમાંથી અને ગામમાં શાસન પણ એવી સ્થિતિ છે મારા માટે. 6 મહિનામાં, સમજો કે 8એક મહિનામાં ગુજરાત વિદ્યાપીઠ સાથે અને સરદાર વલ્લભભાઈ પટેલ અને અમારી યુનિવર્સિટી સાથે MoU થયા. મારો અભ્યાસ જે છે એ દક્ષિણ ગુજરાતમાંથી અને કુદરતી રીતે કહો કે કૃત્રિમ રીતે કહો, પણ ધોરણ 5, 6 અને 7 જે છે એનો અભ્યાસ મને 1904માં ગોળસંબા કુમાર છાત્રાલય કરીને એક આશ્રમ શાળા હતી, ત્યાં ભણવાનો લાભ મળ્યો.
ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ ચૌધરી સાહેબ. હવે આપણી વચ્ચે ઉપસ્થિત ડૉક્ટર વસંતભાઈ પટેલ સાહેબ, એમને વિનંતી કરું તેઓ આવે અને સરદાર પટેલ ઉપર વાત કરશે. અને સાહેબને વિનંતી કે આવો અને વાત કરો.
મંચસ્થ મોતીભાઈ, મારા મિત્રો હેમંતભાઈ, દિલીપભાઈ, મુજાલ સાહેબ, જોશી સાહેબ, જૈનામાબેન અને વિદ્યાર્થી મિત્રો, આજે એક મહાપુરુષની જન્મજયંતિ છે, છત્રપતિ શિવાજી મહારાજ. તો આવા એક વીર પુરુષને આપણે વંદન કરીએ, નમન કરીએ. મારે જે વિષય પર વાત કરવાની છે એ સરદાર વલ્લભભાઈ પટેલ. આમ તો સરદાર વલ્લભભાઈ પટેલનું સાર્ધ શતાબ્દી એટલે 150મી જન્મજયંતિ વર્ષ ચાલી રહ્યું છે.
એકતાના મશાલથી જેને કહીએ એવા મહાન પુરુષના વિશે અનેક કાર્યક્રમો થવાના છે.
અહેમદભાઈ દવે સાહેબને વિનંતી કરું, તેઓ આવે અને વાત કરે. દવે સાહેબ.
એટલે સામાજિક ઇતિહાસ કે આર્થિક ઇતિહાસમાં પણ આ રીતે જ હોય છે કે આર્થિક ઇતિહાસ લખતા હોય તો તમે મિલ માલિકોનો ઇતિહાસ લખો કે ભાઈ આ મિલ અહીંયા રણછોડલાલ છોટાલાલે, હમણાં થોડા વખત પહેલાં મકરંદ મહેતા આપણા બહુ જ સારા ઇતિહાસકાર અવસાન પામ્યા અને એમનું જે કામ છે મુખ્યત્વે આ પ્રકારનું જે ઉદ્યોગ સાહસિકતા વિશેનું કામ છે. પણ ઇતિહાસ એ માત્ર જો રાજા મહારાજાનો ના હોય તો એ જ રીતે કંઈ મોટા ઉદ્યોગપતિઓનો જ હોય કે મોટા સમાજ સુધારકોનો જ હોય, એટલે દાખલા તરીકે આંબેડકર હોય કે પછી એવા સમાજ સુધારક દાખલા તરીકે જ્યોતિબા ફૂલે હોય, એમનો જ ઇતિહાસ ના હોય, પણ ઘણા નાના નાના માણસો પણ કામ આ રીતે કરતા હોય છે. એટલે છેલ્લા કેટલાક સમયથી કેટલાક વિદ્વાનોનું ધ્યાન આ પ્રકારે જે એટલે જે રીતે ઉપાશ્રિત અભ્યાસો છે, એ ઉપાશ્રિત અભ્યાસોમાં જેમ ખેડૂતો હોય, દલિતો હોય, આદિવાસીઓ હોય, એમના વિશે અમુક પરિપ્રેક્ષ્યથી કામ કરવાનું શરૂ થયું છે. તો એવી જ રીતે આ જે નાના ઇતિહાસો છે એના ઉપર પણ કામ શરૂ થયું છે.
આખું એક ઓર્ગેનિઝમ આપણે જે કહીએ કે પ્રાણી કે બધાને કેવી રીતે આખું ડેવલપમેન્ટ થયું એ બધું આખું દેખા દર્શાવે છે. અને આ જે છે આ એક આપણા જે ભારતનો આખો ઇતિહાસ જે દર્શાવે છે, ભારતનો પૂરો ઇતિહાસ.
બધું બાકીનું બધું જોયું. શું શું જોયું છે? હા, બોલો. યસ.
પ્રાણજીવન વિદ્યાર્થી ભવન જોયું. ત્યાં આગળ અમે ત્રણ પ્રકારના મ્યુઝિયમ જોયા.
મદેમાં ગયા અને ત્યાં સેશન ચાલ્યા ત્રણ, અને ત્યાર પછી ત્યાં આદિવાસી મ્યુઝિયમ જોયું.
તમે અહીંયા જે કંઈ જુઓ છો એ માત્ર ગુજરાતના આદિવાસી વિશે જ છે, એનાથી બહાર કોઈ નહીં.
એસપીયુમાં આ જે વસ્તુ જોયું એ એના સિવાય એક એવી વસ્તુ છે જે મને જોઈને એકદમ રસપ્રદ લાગી, જે છે રેટિયો કાંતવાનો. મેં લગભગ એ ક્યારેય એક જ વાર જોયું છે, પણ એક એકદમ ઉપર છલ્લી રીતે. આજે જ્યારે ઉપાસનામાં બેઠા હતા અને વિદ્યાર્થીઓ અમુક બહુ સારી રીતે ચરખો રેટિયો કાંતે છે અને એની જે કંઈ પ્રોસેસ હોય એ જોઈ એકદમ રસપ્રદ લાગી.
અંદર આવ્યા ને એટલે કેમ્પસ જોયો ને તો એવું લાગ્યું કે બહુ જ સુંદર છે કેમ્પસ. તો સુંદર છે કે એમ થાય કે અહીંયા ને અહીંયા પછી બેસી રહીએ. એટલે ગાર્ડન હોય કે બીજું કશું હોય. બેને જેમ કીધું ને કે કાંતા હતા તો જે વ્યવસ્થા હતી ને, બધા છોકરા એક સાથે આવ્યા, બેઠા, જેવો બેલ પડી નીકળી ગયા, એ શિસ્તતા જોઈને એક અચરજ લાગ્યું, કેમ કે એવું બીજે ક્યાંય જોવા નથી મળતું.
અનુભવ્યું હોય, તમને કંઈક જુદો એંગલ લાગતો હોય, અમારા ધ્યાનમાં પણ આવે, ધ્યાન દોરવા જેવું પણ હોય.
એટલે જુદા એંગલમાં તો સર એવું છે ને, અમે અંદર એન્ટર થયા ને તો અમે જોયું કે અહીંયા બધા પોતપોતાનું કામ જાતે કરે છે. મેં જોયું કે સફાઈ કામમાં વિદ્યાર્થીઓ કદાચ અહીંયા એક ભાગ હશે કદાચ, જે રોજ કાર્ય સોંપે છે, અલગ અલગ દિવસે કદાચ અલગ અલગ ગ્રુપને ડિવાઈડ કરતા હશે, કઈ રીતે સ્વનિર્ભર થવાય એની તાલીમ આપે છે, એ જોવા મળ્યું. બીજું કે જે અહીંનો સ્ટાફ છે, મીન્સ કે જે પ્રોફેસર્સ છે અને છોકરાઓ, એમના વચ્ચે બોન્ડિંગ બહુ મસ્ત છે સર.
બધાને એ લોકોના કામને રહેવા પ્રમાણે અલગ રાખવામાં આવ્યા હોય છે, તો એ અહીંયા બહુ જ સારી રીતે ડિસ્ક્રાઇબ કરવામાં આવ્યું હતું, તો એ જોઈને થોડું વધારે મજા આવી.